Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. જય શ્રી કૃષ્ણ. આજે વાગી ગયા છે સાંજના 6. 6 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. યુગ સ્કૂલેથી આવી ગયો છે. જો, બેગ પડ્યું છે, બેગ મૂકી અને ગયો છે કોલેજ. કોલેજન ભેળ ખાવી હતી એને, એટલે એ લેવા ગયો છે. હમણાં આવશે, તમને હું બતાવીશ. તમે છેક છેલ્લે સુધી મારો બ્લોગ જોજો, એ શું લઈને આવે છે. જો ગાઈઝ, આવી ગયો છે યુગ. યુગ, ક્યાં ગયો તો?
કોલેજ.
થાકી ગયો?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर, क्या बात है।
અને તું કિચનમાંથી ડીશે લેતો આવ્યો? હા. હવે યુગ જો ટીવી ચાલુ કરશે અને પછી બેસી અને ખાશે. સીધો સીધો સ્કૂલેથી આવ્યો, પછી સ્કૂલેથી ડાયરેક્ટ ઈ જતો રહ્યો કોલેજન ભેળ લેવા અને પછી હવે એ ટીવી ચાલુ કરે છે, પછી ટીવીની સામે બેઠા બેઠા ખાશે. મેં તમને આગળનો બ્લોગ તમે જોયો હશે તો તમને ખ્યાલ હશે, મેં કીધું હતું કે ટીવી ચાલુ થાય એટલે યુગનું મોઢું ચાલુ થઈ જાય. તો હવે એ કોલેજન ભેળ ખોલે છે. હું તમને બતાવીશ ગાઈસ કે કેવી હોય કોલેજન ભેળ. યુગ, કોલેજન ભેળ લાવ્યો? તીખી લાવ્યો?
એ ભાઈ બનાવી દીધી.
તે ત્યાં જઈને શું કીધું?
મેં કાંઈ નથી કીધું કે 30ની કોલેજ ભેળ બનાવી દો, એ ભાઈ બનાવી.
એવું છે?
જેવી હોય એવી હોય, બનાવેલી.
જેવી હોય.
બનાવી તો છે.
જોઈ શકો છો, આ છે કોલેજન ભેળ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ ફેમસ છે, બહુ અતિશય ફેમસ છે કોલેજન ભેળ.
કોલેજ ભેળ વાળો બહુ ફેમસ છે, લાખો રૂપિયા કમાવે.
એવું છે? બહુ લાખો રૂપિયા કમાય એવો છે. હા, અને હવે એ ટીવીના સેટિંગ કરે છે, એનાથી ટીવી સ્ટાર્ટ. શું થયું યુગ?
કેબલ નથી લાગતો એટલે હું અહીંયા લગાવું છું. અહીંયા.
ત્યાં લગાવી દે એમ, એટલે ચાલુ થઈ જાય.
હા, થઈ ગયું ચાલુ.
હા, નાઈસ. બેસી જા.
હે હે હે, થઈ ગઈ.
તો બધા મારા ફોલોવર્સ છે, બધાને હું બોલાવું છું, ચાલો કોલેજન ભેળ ખાવા. તું બોલાવીશ?
મારે અટાણે મારું એન્જોય કરવા દે.
એન્જોય કરવો? શેનો એન્જોય કરવો છે?
કોલેજિયમ.
આ કે તો ખરા.
શું કહું?
કહેવા જેવું રહ્યું નથી હવે.
કાંઈ કેવા
क्या बोला तूने?
જેવું રહ્યું નથી? કેમ?
મારે ખાવાનું એન્જોય હવે થાય.
ખાવાનો એન્જોય કરવો છે. આજે સ્કૂલે શું કરાવ્યું?
ગેમ રમાડી.
ગેમ? હા, જો યુગની ટીવી ચાલુ થઈ ગઈ છે અને હવે એ ટીવી જોતા જોતા કોલેજિયન ભેળ ખાશે. દેખો और देखो, हो गया સ્ટાર્ટ.
થઈ ગયું ચાલુ.
થઈ ગયું ચાલુ?
હા, થઈ ગયું.
કેવી છે ટેસ્ટમાં? જરા ટેસ્ટ કરીને બતાવ.
ઉભો રહેજો.
શું જોસ તું ટીવીમાં? અહીંયા જો, શું જોસ ટીવીમાં?
આલુ મોટા ભાલુ.
आलू मोटा भालू. देखो गाइस, ये आलू मोटा भालू देख रहा है. તો ચાલો કોલેજિયન ભેળ ખાવા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક
बात तो सही है।
કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક કમેન્ટ કરજો કે તમે કોલેજિયન ભેળ ખાધી છે, yes or no. Bye and જય શ્રી કૃષ્ણ.